હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતીને લઈ એક નવી અપડેટ, જે અંતર્ગત આજનો વિડીયો લઈને આવ્યા છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, સર્વેને વિનંતી કે જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને શેર કરશો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો જે વિદ્યાસહાયક ભરતી છે, એ વિદ્યાસહાયક ભરતી અન્વયે જે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી છે, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા તમામ જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, શાસનાધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, એમાં ભાષા વિષયની જગ્યાઓ મંગાવવામાં આવી છે. અને આ જે છે ટોચ અગ્રતા ઈમેલ દ્વારા પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા માહિતી માંગવામાં આવી છે, જે વિદ્યાસહાયક ભરતી અન્વયે હોય. ટૂંક સમયમાં ધોરણ 6થી 8માં ભાષા વિષયની જે સેટઅપ રજિસ્ટર છે 31/7/24નું, એ પ્રમાણે કેટલા કામ કરતા શિક્ષકો છે, એના અનુસંધાનમાં કેટલી જગ્યાઓ છે એની માહિતી મંગાવવામાં આવી છે. એટલે ટૂંક સમયમાં મિત્રો, જે 7000ની કુલ ભરતી છે ધોરણ 6થી 8માં, એમાં ભાષા વિષયની કેટલા જગ્યાઓ આવી શકે એ આના ઉપરથી એકંદરી થઈ અને જ્યારે એનું મેરિટ લિસ્ટ જાહેર થશે એ વખતે કુલ કેટલી જગ્યા હોઈ શકે આ સેટઅપ રજિસ્ટર પરથી માહિતીના આધારે નક્કી થશે. તો એ બાબતે તમામ જિલ્લાઓમાંથી જે કામ કરતા શિક્ષકો અને ખાલી શિક્ષકોની માહિતી આના ઉપરથી એકંદરી કરીને મંગાવવામાં આવશે. વિગતે જોઈએ તો મિત્રો, જે વિષય ધોરણ 6થી 8માં ભાષા વિષયના શિક્ષકોની માહિતી મોકલી આપવા બાબત, ઉપરયુક્ત વિષય પરત્વે વિષય અન્વયે જણાવવાનું કે તારીખ 31/7/24ની સ્થિતિએ રાજ્યની સરકારી પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષકોનું મંજૂર મહેકમ 31/7 સેટઅપ રજિસ્ટર તૈયાર થતું હોય છે. એમાં ભાષા વિષય માટે મંજૂર કરવામાં આવેલ મહેકમ મુજબ ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં શિક્ષકોની ભાષાવાર ખાસ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી માહિતી તારીખ 26/12/24ના રોજ 11 કલાક પહેલાં ઈમેલ સાથે મોકલી આપી ગૂગલ શીટમાં લિંક ભરી બિનચૂક ભરવાની રહેશે. બરાબર, આ તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ ને નિયામકશ્રીની સૂચના અનુસાર અહીંયા લેટર થયો છે. નાયબ શિક્ષણ નિયામક, પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. આ દેવભૂમિ દ્વારકાનો ઇનવર્ડ લેટર છે. તો એ રીતે તમામ જિલ્લાઓની અંદર આ રીતે માહિતી મંગાવવામાં આવી છે, જેના ઉપરથી એની એકંદરી થશે. આ ફોર્મેટમાં માહિતી માંગેલી છે કે ભાષા વિષયમાં મંજૂર મહેકમ અને કામ કરતા શિક્ષકો, એની સાથે 31/7/24ની સ્થિતિએ મંજૂર કરેલ મહેકમ પ્રમાણે હાલ કામ કરતા શિક્ષકો અને ખાલી જગ્યા પર જો જ્ઞાન સહાયકની નિમણૂક કરેલી હોય અને આ જ્ઞાન સહાયકમાં ભાષા વિષયની સાથે સંકળાયેલ હોય તો એની પણ વિગત અહીંયા માગેલી છે. તો એના ઉપરથી એકંદરી થઈ કુલ ભાષા વિષયમાં કેટલી જગ્યાઓ આવી શકે એ આના ઉપરથી નક્કી થશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. તો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.